હવે ચોથા ભાઈ ક્યાં છે? આમાં નામ બોલો ભાઈ.
650, 550, 600, 650, 800, 700, 750, 800, 800, 800, 800 લખો. 850 આકાશ. નાની કેટલી આ બધી? બે ના 600 અપુ ફારૂક. એક 400 રૂપિયા અપુ ફારૂક. એના 600 અને 400.
વધી રહે, બહુ વધી રહે.
400 રૂપિયા.
પેલામાં વધી જાય. તો 550 લખો પણ
ઓલા 400 લખ્યા ને આમાં 400
એ વધી જાય મારે.
કોણ છે? પ્રદીપભાઈ માં એક છે ભાઈ. 500, 550, 600, 650, 800, 850, 800, 900, 1000, 1050 લખો. 1000 રૂપિયા દઈશું. હાલો હાલો, આ તને જ લખી નાખ્યું. આ કોણ છે ભાઈ?
એ ભાઈ નામ બોલો, ખેડૂત નામ બોલ ભાઈ. ચોથા ભાઈ આ કોણ છે?
એ મુનશી, આ કોણ છે? જયદીપભાઈ લખો ભાઈ.
એમાં કઈ રીતે લખવું?
આમાં કઈ રીતે છે?
એ હવે એક છે ભાઈ.
એક ની વાત છે ભાઈ. હાલો આપો.
કોણ બે?
હાલે જઈશું, લઈ લે. હાલ 500, 550. એ આકાશ 600, 950, 950, 1000, 50, 11, 50 લખો.
એ અશોકભાઈ
1100 રૂપિયા છે. એક બોક્સ એક કેરેટ. હાલો 500 રૂપિયા લખો.
અમે ક્યાં કઈ બોલો
નથી લેવી.
49, 36, 85.
ક્યારે હાટો આવ્યો હતો પણ ક્યાં હાટો.
નીતુભાઈ, આવો માલ 1100 રૂપિયા. જમ્બો.
સંતોષ, ગ્લાસની ખબર? હવે સા આપજો મને હો. પાણી પીવું છે, અહીં ભરીને મૂકી દે.
હવે રાજાપુરીમાં એકલો માલ આપવા
તારા પપ્પા ગયા છે આયા પૈસા છે તો જો ટીપુને ને જીગાને બેયને મોકલ્યું છે. આ રોકડા વાળાનું બધું હોય કે
સાચી કરી તો ઢગલા લીધા છે આજે છે કાલે છે.
ભરવી છે?
આજે જ ને આજ મોચીનભાઈ આવી ગયા એટલે આજ ક્યાંથી લે કરી?
હે?
આ ઈ તો ખબર છે. આજ મોટી મોટી લેતો હતો મોચીન.
એ લાવો, અહીંયા લાવો. એ ભાઈ ભાઈ, કે મેકો અહીંયા ઉતારો. આવી ગયેલા, અહીંયા ઉતારો. આવે.
હા, હવે તમારી રીતે લઈ.
હા ભાઈ, અહીંયા તો મેકો.